નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે કશિશ. સમાચારોમાં શરૂઆત વરસાદથી. હવામાન વિભાગે વરસાદ અંગે આગાહી કરી છે. આગામી 7 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે દક્ષિણ ગુજરાત, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી, પંચમહાલ, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, જામનગર સહિત સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. 29 જૂનના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. 30 જૂન ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદમાં પણ વરસાદ. 1 જુલાઈ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં વરસાદ પડી શકે છે. 2 જુલાઈએ નવસારી, વલસાડ, દમણમાં વરસાદ પડી શકે છે. પવનની ગતિ વધતા માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
gujarat સ્ટેટ में લાઇટ ટુ મॉडरेट રેન का होने का पूर्वानुमान है। और आज की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग दी गई है। और बनासकांठा, साबरकांठा, अरावली, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, डांग और तापी के लिए हैवी रेनफॉल की वार्निंग दी गई है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे 3 के लिए गांधीनगर, अहमदाबाद, खेड़ा, आनंद, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे 4 के लिए साबरकांठा, अरावली, महिसागर, सूरत, नवसारी के लिए हैवी रेनफॉल की वार्निंग है। और वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है।
બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. શહેરના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ. ગઢડા, ઢસા, ગોરડકા, ટાટમમાં વરસાદ પડ્યો. રાજપરા, હામાપર, જોટીગડામાં વરસાદ પડ્યો છે. નાગલપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. આપને જણાવીએ કે વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદના કારણે રસ્તા પર વિઝિબિલિટી પણ ક્યાંક ઓછી થતી જોવા મળી રહી છે અને મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ક્યાંક હાલાકી પણ ભોગવવાનો વારો આવ્યો છે. પરંતુ ભારે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને જગતનો તાત ખુશખુશાલ છે.
બોટાદમાં વરસાદ પડતા નદીમાં કાર અને રિક્ષા ફસાઈ ગઈ. શહેરના પાળિયાદ રોડ પર આવેલ નદીમાં રિક્ષા અને કાર ફસાઈ ગઈ હતી. કાર અને રિક્ષા ફસાઈ જવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. નદીમાં ગાડી તથા રિક્ષા ફસાઈ ગઈ. આ એટલું પાણી ભરાઈ ગયું કે રસ્તાઓ પર ક્યાંક નદીઓ વહેતી થઈ હોય એવા દ્રશ્યો સામે આવ્યા અને તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પણ ખોલતા દ્રશ્યો છે, કારણ કે વાહનો બધા વરસાદી પાણી એટલું ભરાયું કે ડૂબી જાય એવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. ગાડી અને રિક્ષા આ વરસાદી પાણીમાં ફસાઈ ગયા હતા. સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. નવસારી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના 5 તાલુકાઓમાં વરસાદી માહોલ. ચીખલી, ગણદેવી અને ખેરગામમાં વરસાદ. નવસારી તાલુકામાં 1 ઇંચ વરસાદ. જલાલપુર, ખેરગામમાં 0.75 ઇંચ વરસાદ પડ્યો છે. નવસારી કે જ્યાંથી ચોમાસાએ ગુજરાતમાં દસ્તક દીધી, એ નવસારી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. આપને જણાવીએ, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે, જેને પગલે હાલ આપણે જોઈ શકીએ છીએ કે સતત વરસાદી માહોલ જમાયેલો છે. ત્યારે જિલ્લાના 5 તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. ચીખલી હોય, ગણદેવી, ખેરગામમાં વરસાદ. નવસારી તાલુકામાં કુલ 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જલાલપુર, ખેરગામમાં 0.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. ગીર સોમનાથમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી. સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે વહીવટીતંત્ર સતર્ક જોવા મળી રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સાથે સતત ગીર સોમનાથમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. ડેપ્યુટી કલેક્ટર જોશીએ એનડીઆરએફની ટીમને સાથે કરીને વિઝિટ કરી હતી. એનડીઆરએફે લોકોને રાહત બચાવ કામગીરી અંગે સમજૂતી પણ આપી હતી. વેરાવળના જાલેશ્વર વિસ્તારમાં એનડીઆરએફની ટીમે વિઝિટ કરી. ટીડીઓ, મામલતદાર, ચીફ ઓફિસર, પોલીસ જવાનો પણ આ વિઝિટ દરમિયાન જોડાયા હતા.
એનડીઆરએફની ટીમ સાથે વેરાવળ શહેરના જાલેશ્વર વિસ્તારની અંદર કે જે દરિયાકાંઠાની જસ્ટ અડીને જ આવેલું છે અને વર્ષો વર્ષ દેવકા નદી અને દરિયો બંને ભેગા થવાથી આ વિસ્તારની અંદર પાણી ભરાવાના પ્રશ્નો થાય છે, એટલા માટે મોકડ્રીલ અને સાથે વહીવટી તંત્રને સાથે રાખી અને લોકજાગૃતિ માટે અત્યારે અહીંયા ભેગા થયેલા છે. પ્રી મોન્સૂનની બહુ જ સારી કાર્યવાહી બાદ અત્યારે સરકારશ્રી દ્વારા જ્યારે એનડીઆરએફની આખી ટીમ અત્રે મોકલેલી છે, તો વેરાવળ સિટીની અંદર જે આપણા વોર્ડ નંબર 5, 6, જાલેશ્વર, સાંઈબાબા મંદિરની પાછળ તેમજ જે આંબેડકર નગર છે, બિહારીનગર, આ જે વિસ્તારો છે જ્યાં વર્ષો વર્ષ આપણા અનુભવ પ્રમાણે પાણી ભરાવાના જે પ્રશ્નો રહે છે, એ અંતર્ગત આખી ટીમ અને એનડીઆરએફને સાથે રાખી એનો આપણે જાયજો લઈએ છીએ, માણસોને જાગૃત કરીએ છીએ.
અમદાવાદમાં વરસાદ પહેલા જ ભુવારાજ. સરસપુરમાં રસ્તા પર મોટો ભૂવો પડી ગયો. ભૂવાને લીધે રસ્તો બંધ કરવામાં આવ્યો. એએમસીની પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થાય. રસ્તા પર ભૂવો પડી જતા સ્થાનિક લોકો હેરાન થઈ ગયા છે. સરસપુરમાં પાણીજન્ય રોગોમાં પણ વધારો થયો છે. હજી તો સરખો વરસાદ પડ્યો નથી અમદાવાદમાં અને આટલો મોટો ભૂવો પડી ગયો. એએમસી દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે આ વખતે ક્યાંય ભૂવા નહીં પડે, ક્યાંય એટલું પાણી નહીં ભરાય. તો આ શું જોઈ રહ્યા છીએ અમે? હજી તો વરસાદ એવો પડ્યો નથી કે હજી માની કે ચલો આવી રીતના ભૂવો પડે, પણ હજી તો વરસાદની શરૂઆતે માંડ માંડ અમદાવાદમાં થઈ છે અને આવા ભૂવા પડેલા દ્રશ્યો અમે જોઈ રહ્યા છીએ. એટલે અમે અમારા ટેક્સના પૈસાનો તો વેડફાટ જ કરી રહ્યા છીએ. અમદાવાદ ગોતા એસજી હાઈવે પર વરસાદી માહોલ. શહેરમાં અસહ્ય ઉકળાટ બાદ વરસાદ પડ્યો છે. વરસાદ પડતા શહેરીજનોમાં ક્યાંક ખુશીની લાગણી જોવા મળી રહી છે. ગોતા એસજી હાઈવે પર વરસાદ, ક્યાંક ધીમી ધારે વરસાદ, ક્યાંક થોડો વધુ વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં ધીરે ધીરે ચોમાસું આવી રહ્યું છે, કારણ કે આપણે જોઈ રહ્યા છીએ કે દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, તમામ જગ્યાએ ભરપૂર મેઘરાજા વરસી રહ્યા છે. પરંતુ ક્યાંક મધ્ય ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને નથી વરસી રહ્યા. અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળ્યો.
ચોમાસાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે ને અમદાવાદમાં અત્યારે હાલ ગોતા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ખાસ હવામાન વિભાગની પણ આગાહી છે ને આગાહીને પગલે અત્યારે હાલ આપ જોઈ શકો છો કે ગોતા વિસ્તારનો આ બ્રિજ છે ને બ્રિજ ઉપર જે વરસાદ પડી રહ્યો છે. ખાસ વાહન ચાલકો પણ જે છે તે પોતાની જે હેડલાઇટ છે તે ચાલુ કરી છે, કારણ કે વરસાદને લીધે વિઝિબિલિટી પણ ઓછી હોવાને કારણે અત્યારે હાલ રાહદારીઓ ખાસ દ્વિચક્રી વાહન ચાલકોમાં જે હેડલાઇટ ચાલુ કરવાની ફરજ પડી છે. મહત્વની વાત છે કે ખાસ ચોમાસાની સિઝન શરૂઆત થઈ ગઈ છે, રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. તો ખાસ ગોતા વિસ્તારમાં અત્યારે હાલ વરસાદની શરૂઆત થઈ છે અને વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખાસ ગરમીનો અહેસાસ થતો હતો અને ગરમીમાં અત્યારે હાલ ઠંડક પ્રસરી છે અને શહેરીજનોને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. કેમેરામેન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
પ્રથમ વરસાદમાં જ દિલ્હી પાણી પાણી થઈ ગયું છે. ત્યારે દિલ્હીના અનેક એવા રસ્તાઓ કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. માનનીઓના બંગલોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. વીઆઈપી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી એ જોયે તો નહીં ને કે અહીંયા વીઆઈપી લોકો રહે છે. શશી થરૂર, આતિશીના બંગલો પણ પાણીમાં થઈ ગયા. રામગોપાલ, ભર્તુહરી મહતાબનો બંગલો પણ પાણીમાં, મનોજ તિવારીના બંગલામાં પણ પાણી ભરાઈ ગયું. શશી થરૂરે તો કહ્યું કે બધું જ બરબાદ થઈ ગયું. એસપી સાંસદને તેડીને બંગલામાંથી બહાર લઈને આવ્યા. એનડીએમસીની તૈયારીઓ સામે અનેક સવાલ ઊભા થાય કે શું કામ કરી રહ્યું છે તંત્ર? એ વીઆઈપી લોકોના ઘરે પણ પાણી જોવા મળ્યું, બંગલામાં પાણી ભરાઈ ગયું કે સાંસદને તેડીને બહાર લાવવા પડે. એટલે આપ કલ્પના કરો કે કેવું પાણી હશે, વરસાદી પાણી કેટલી મોટી માત્રામાં ભરાયેલું હશે. એક તરફ દિલ્હીમાં પાણીને લઈને કટોકટી છે, પીવાના પાણીને લઈને, અને બીજી તરફ આપણે આ દ્રશ્યો જોઈ શકીએ છીએ કે વરસાદી પાણી એટલું કે લોકો ડૂબી જાય.
દિલ્હીમાં વરસાદ બાદ જળમગ્નની સ્થિતિ. ઉપરાજ્યપાલ વીકે સક્સેનાએ બેઠક પણ યોજી. તમામ સંબંધિત વિભાગો સાથે સમીક્ષા પણ કરવામાં આવી. સ્થિતિને પહોંચી વળવા સજ્જતા અંગે પણ સમીક્ષા કરવામાં આવી છે અને પહેલા વરસાદમાં જ ગટરો બેકફ્લો થઈ ત્યારે શું કામગીરી કરીએ સવાલ.
हर साल बारिश आता है तो होता है और हम 2-2.5 महीने से जगा रहे हैं आम आदमी पार्टी की सरकार को कि भैया पीडब्ल्यूडी के नालों को क्लीन करो, डीसिल्ट करो, एमसीडी के नालों को, फ्लड के नालों को, लेकिन उनके कान पे जू नहीं रेंगता। आज उसके कारण करीब 40-45 मिनट दिल्ली के सांसदों को भी संसद आने में तकलीफ हुई, हमारे घर के आगे पानी लग गया। तो ये पानी हमारा जो एनडीएमसी क्षेत्र है वो एक आप समझ लीजिए एक टापू की तरह है जहां से पानी नीचे जाता है, वो सारे नाले जाम है, उनकी कोई डिसिल्टिंग नहीं हुई है, कोई सफाई नहीं हुई है।
રાજધાની દિલ્હીમાં મેઘ તાંડવ, અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ભારે પવનથી અનેક વૃક્ષ ધરાશાયી થયા. વરસાદના કારણે દિલ્હીમાં આફત આવી ગઈ છે. પ્રથમ વરસાદમાં જ પોલ ખુલી ગઈ છે. પાણીમાં અનેક વાહનો ડૂબી ગયા. વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો. લોકોને વાહનો ખેંચીને જવાની ફરજ પડી હતી. અડધા ટુ વ્હીલર ડૂબી જાય એટલું પાણી ભરાયું. મેઘરાજાનો એવો તાંડવ જોવા મળ્યો દિલ્હીમાં. અડધી ગાડી ડૂબી જાય એવા દ્રશ્યો કંઈક આ રીતે કેદ થયા કેમેરામાં. લોકોને પણ દિલ્હીમાં બહાર ઓછું નીકળવાની અપીલ છે, કારણ કે લોકો એમ પણ બહાર નીકળી જ નહીં શકે એટલું પાણી ભરાયેલું છે. લોકોના ઘરે પાણી આવી રહ્યા છે. રસ્તાઓ આખા નદીઓમાં ફેરવાઈ ગયા છે. દિલ્હીમાં રસ્તા પર વાહન નથી ફરી રહ્યા, એવું લાગી રહ્યું છે કે વાહન અડધા ડૂબી ગયા હોય અને આ રસ્તો નહીં, અહીંયા નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો કંઈક આ રીતે વાયરલ થઈ રહ્યા છે દિલ્હી માટે. દિલ્હીના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે અને વરસાદી પાણી એમને હેરાન કરી રહ્યું છે. ટ્રાફિક જામની સ્થિતિ પણ દિલ્હીમાં સર્જાઈ હતી. મેઘ તાંડવ કે જેના કારણે અનેક વૃક્ષ પણ ધરાશાયી થયા અને પ્રથમ વરસાદમાં જ પોલ એવી ખુલી છે, એક તો ટ્રાફિક જામ થયો, બીજી તરફ વાહન વ્યવહારને એવી અસર પડી કે વાહન ખેંચીને લઈ જવાની ફરજ પડી. દિલ્હીમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, એવી આફત તેમને આવી પડી છે. દિલ્હીના અમે આ દ્રશ્યો આપને બતાવીએ, એવો મેઘ તાંડવ છે દિલ્હીમાં. ક્યાંક ટ્રાફિક જામ, ક્યાંક વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો હોય, અડધા વાહનો ડૂબી ગયા પાણીમાં, કારણ કે રસ્તા નહીં, અહીંયા નદીઓ વહેતી હોય એવો માહોલ છે દિલ્હીમાં. આફત આવી પડી છે વરસાદ રૂપી. રસ્તાઓ પર ક્યાંક ટ્રાફિક જામ સર્જાયો, ગાડીઓ પાણીમાં ગરકાવ થતી જોવા મળી, રસ્તાઓ નદીમાં ફેરવાઈ ગયા, સાંસદોના બંગલામાં પાણી ઘૂસી ગયા, વીઆઈપી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે હિમાચલ પ્રદેશમાં પણ વરસાદી માહોલ, વરસાદ બન્યો આફત. એક તો ઉત્તર ભારતમાં માંડ માંડ વરસાદની રાહ જોવાતી હતી અને મેઘરાજા પધાર્યા, પરંતુ આફત બનીને આવ્યા. શિમલામાં ભૂસ્ખલનથી અફરાતફરી મચી ગઈ. ભૂસ્ખલનની ચપેટમાં અનેક વાહનો પણ આવી ગયા. વરસાદના કારણે પર્યટકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ભારે વરસાદની આગાહીને પગલે એલર્ટ મોડ જાહેર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી સુક્ખુએ સ્થિતિની સમીક્ષા કરી છે.
की जनता से ये अनुरोध है कि जब बरसात का मौसम शुरू होगा तो नदी नालों के किनारे नहीं जाना है, क्योंकि कहीं भी अचानक नदी और नालों में एकदम पानी बादल फटने से बढ़ जाता है और अंदाजा भी नहीं होता और वो नुकसान जीवन को कर जाती है। तो हम इस बारे में हमने एहतियात बरतने की मैं जनता से अपील करता हूँ। और हमारे जो डिजास्टर एरिया उसकी एक मीटिंग हो चुकी है और निश्चित तौर पर भविष्य में पिछले साल की तरह आपदा ना आए, भगवान से यही प्रार्थना करते हैं। और सारी चुनौतियों का सामना करने के लिए हमने दिशा निर्देश दे दिए हैं।
सर, फील्ड स्टाफ को बोला गया, खासकर पीडब्ल्यूडी और।
सभी हाँ, सबको बोल दिया गया, सबको एक्टिव रहने के लिए बोल दिया गया और मैं खुद इसका जायजा भी लेता हूँ।
સમાચારોમાં લઈએ એક નાનકડો વિરામ.